મારું નામ ફરીદા સલીમ ખીરા, જામનગર જીજી હોસ્પિટલની કર્મચારી છું અને ગવર્મેન્ટ છું. અને આ જયા સુરેન્દ્રા એ આજ મને બે થી દોઢ મહિનાથી આ કાયમ માટે મને ટોર્ચર કરે છે. એટલી ટોર્ચર કરે છે કે મને એમ કહે છે કે મારો ભાઈ છે કે કોઈ બી એનો છે, સુનિલ કરીને છે, તને આવી અને તારા પગ ભાંગી નાખશે કે તારા કોઈ હશે એને અમે મારશી. અને સુરેન્દ્રા એમ કહે છે કે આપણે બધા બે જણા થઈ અને એને આપણે એવું કરીએ કે દવા પીને મરી જાય. તો મેં કીધું હું દવા પીને મરી જઈશ તો કે મરી જા તો મારા બાપની દીકરી નથી. તો મેં કીધું હું જમાદાર ઓફિસ આગળ હતી. જમાદાર ઓફિસની કાંઈ તારા સગા હશે એટલે તું જાતી હઈશ. મેં કીધું તિવારી સાહેબ આગળ જઈશ. તો કે તિવારી સાહેબ કાંઈ તારા થાય છે એટલે જાસ તું? મેં કીધું હું આરામુ સાહેબ આગળ જઈશ. તો આરામા સાહેબે તારા સગા હશે, કાંઈક તારા થતા હશે એટલે તું જાસ. અને કાયમની ટોર્ચર, કાયમની ટોર્ચર, મને બે મહિનાથી આવી ટોર્ચર કરે છે. મેં ને એના ભાઈની ધમકી આપે છે. સુનિલ કોણ છે એ મેં જોયો નથી, પણ કાયમ માટે કહે છે સુનિલ આવશે, મારો છે સુનિલ, તને મારશે કૂટશે અને તું ગમે તારા હશે ને સગા, અમારી આગળ કાંઈ નહીં આવે. મેં કીધું એમ જે સોલંકી આગળ થાય એની ઉપર એટ્રોસિટી ની કરીશ, તારી ઉપર એટ્રોસિટી નું કરીશ. એની જ ધમકી આપે છે કાયમ માટે. આજ બે મહિના થયા હું સહન કરું છું. એ પીએન થ્રી માં છે અને હું ઉપરના વોર્ડમાં છું. આજે હું આવી અહીંયા, આજે હું અહીંયા આવી, હું મારા કાગળિયા દેવાના હતા, મારી એફઆઈઆર હતી, ફાઈટી હતી, દેવા આવી હતી. તો રાજભા જમાદારને એ પકડીને મારતી હતી ઈ ને ધારેશ અને એક બીજી હતી સુરેન્દ્રા, એ બે ઝપાઝપી હતા. તો અમારું ફરજ છે કે અમે રાજભાને બચાવીએ, અમારા જમાદાર છે. તો અમને જમાદાર આગળ ને ઓલું ધારેશ કરીને છે એ કે હા હા એ તમારા બધા છે એટલે તમે એને બચાવો છો. તો અમારું કોઈ નહીં, અમારે રોટલો દેવાવાળા હાજરી પૂરવા વાળા છે અને જમાદારનો કોઈનો વાંક નતો. આજે એને એક રસીદાબેન ફકીર છે, જેમ બ્રાહ્મણ હોય ને એવી રીતે ફકીર છે, એને શું હાથમાં મારી ગયો છરી કે કાંઈ એ ખબર નથી. જેમ તેમ એને બોલવા માંડ્યા, તું આમ છો ને તેમ છો. એક સાયદું કરીને હતી સુમરા છે, એ છોડાવતી હતી તો એને જેમ તેમ માથામાં ઠોસા ને જેમ તેમ માર્યું. મને આ પગલા લેવા જરૂરી છે, આનો અમલ થવો જોઈએ.
આજે એક એમ્પ્લોય જે પહેલાં પણ નોકરી કરતા હતા અને પછી ઘણા સમય પછી એમને ફરીથી કોન્ટ્રાક્ટમાં એમ જે સોલંકીનું જે કોન્ટ્રાક્ટ છે એમાંથી લીધેલા, એમને ઇનડિસિપ્લિન બિહેવિયર કરેલું, જેને બધા સાથે બાજણ કરતા દેખાય છે અને આ આ બેનનો ના લીધે થોડાક ઝઘડા થયા છે અને પછી આ બેન બહુ જ પરેશાન છે અને બીજા બધા એમ્પ્લોય સાથે જ પણ મિસબિહેવ કરી રહ્યા છે. જેના માટે અમે એમ જે સોલંકીને લખેલું છે કે એમના એમ્પ્લોઈઝનું વર્તન અને એવા એમ્પ્લોઈઝ માટે યોગ્ય પગલાં લે અને બધા એમ્પ્લોઈઝને એવું કીધું છે કે એ લોકો નોકરી કરે. પોલીસ સ્ટેશનમાં પણ જાણ થઈ ગઈ છે અને પોલીસ પણ આ બાબતમાં યોગ્ય પગલાં લઈ રહી છે. હાલમાં પરિસ્થિતિ બધા એમ્પ્લોઈઝ જે પરેશાન થઈ ગયા હતા એ બધા નોકરીમાં છે. એટલે એ બેને દવા એક બે ટીપા દવા પીધી છે, પણ એટલે એમનો પેલા મારઝૂડ કરી પછી એક બે ટીપા પીધા છે એવું સમાચાર છે અને કોઈ ખતરાથી બહાર છે.